જામનગર લોકસભા બેઠક પર કંપનીનું પ્રભુત્વ છે અને આ કંપનીના પ્રભુત્વના કારણે લોકસભાની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી, કંપની સક્રિય થાય છે તેવું લોકો માને છે. પરિમલ નથવાણીની બેઠકને લઈને પણ કેટલાક તર્કો અને વિતર્કો શરૂ થયા હતા. દરમિયાન ક્ષત્રિય આગેવાન વીરભદ્રસિંહે આક્ષેપ લગાવતા કહ્યું છે કે કંપની આ મામલામાં રસ ન લે, અન્યથા કંપની બંધ કરવા સુધી અમે પહોંચી જશું. અમારે તમારા કોન્ટ્રાક્ટની જરૂર નથી, અમને છીનવતા આવડે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર લોકસભા બેઠક આમ તો bhartiya janta party માટે કપરા ચઢાણ જેવી સાબિત થઈ રહી છે, કારણ કે ક્ષત્રિય સમાજનું વધુ મજબૂત સંગઠન, વધુ મોટી સંખ્યામાં સંમેલન અને વધુ મોટી સંખ્યામાં એકત્રીકરણ જોવા મળતું હોય તો એ જામનગર લોકસભા બેઠક છે અને બાદમાં કચ્છ અને ભાવનગરમાં પણ આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળે છે. જામનગર લોકસભા બેઠક પર સાંસદ પૂનમ માડમ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને સામે કોંગ્રેસના ઉમેદવાર જેપી મારવિયા છે અને જેપી મારવિયા હવે કોંગ્રેસના મજબૂત રેસના ઘોડામાં આવી ગયા છે, કારણ કે ક્ષત્રિય સમાજ ભાજપના વિરોધમાં મતદાન કરવાનું છે. વળી ગઈકાલે ક્ષત્રિયોનું મહાસંમેલન હતું જામનગર ખાતે, ત્યાંથી વીરભદ્રસિંહે કંપની એટલે કે રિલાયન્સ પર પ્રહાર કર્યા અને તેમણે કહ્યું કે અમારું મિશન રૂપાલા ચાલી રહ્યું હતું, મિશન ભાજપ બન્યું અને હવે કંપનીવાળા અહીંયા ધ્યાન રાખે. નથવાણીની ચીમકી ઉચ્ચારતા તેમણે કહ્યું કે એટલું યાદ રાખજો કે અમારે મિશન રિલાયન્સ શરૂ ન કરવું પડે, અન્યથા કંપની બંધ કરાવી દઈશું. સાથે જ તેમણે બિટવીન the line વાત કરતા કહ્યું કે જે પ્રકારે કોન્ટ્રાક્ટની ધમકીઓ આપતા હોય તો યાદ રાખજો, અમારે કોન્ટ્રાક્ટની કોઈ જરૂરિયાત નથી, અમને છીનવી લેતા આવડે છે. સાંભળો વીરભદ્રસિંહે parimal nathwani અને રિલાયન્સ પર કેવા પ્રહાર કર્યા જામનગર લોકસભા બેઠકમાં યોજાયેલા સંમેલન દ્વારા.
મને ભાઈએ સમય આપ્યો, પણ મારું 2 મિનિટનું પોઈન્ટની જ વાત હોય, આપણે ભાષણ તો હોતું નથી, તમને ખબર છે. એટલે આપણું પહેલું અપમાન પરશોત્તમ રૂપાલાએ કર્યું, બરોબર, તોય આપણે ભાજપ ભાજપ કર્યું. પછી બીજું અપમાન આપણું ભાજપે કર્યું, ત્યારે ક્ષત્રિય સમાજે બતાવ્યું કે તમારી ઓકાત શું છે. તો આપણે ભાજપને અત્યારે બતાવી દીધી છે કે તમારી ઓકાત શું છે, કે ક્ષત્રિય સમાજ છે તો જ કેસરી કલર છે, બાકી તમારું કંઈ વધે નહીં, એ આપણે બતાવી દીધું છે. અને હું અહીંયાથી કહેવા માગું છું કંપનીવાળાને, રિલાયન્સ કંપની કે પરસો ઓલો શું કહેવાય નથવાણીને, કે ભાઈ અમે અત્યારે મિશન પરશોત્તમ રૂપાલા કર્યું છે, મિશન ભાજપ કર્યું છે, પછી મિશન રિલાયન્સ ના કરવું પડે, એટલે શાંતિ રાખજો. અને ક્ષત્રિય સમાજ છે ને અત્યાર લગી ખોટો આવ્યો છે. કદાચ તમે કોન્ટ્રાક્ટને ધંધો નહીં દેવો તો કઈ ભીખ નહીં માગે, પડાવતા આવડે છે, બરોબર? અને કાલે એવું ના થાય કે રિલાયન્સ ધંધો ત્યાં કંપની બંધ થઈ જાય, એટલે ધ્યાન રાખજો. બીજી વાર છે ને ખોટા અમારી બેન દીકરીઓની અસ્મિતાનો સવાલ છે, એટલે એમાં કોઈ પણ વચમાં આવશે ને મૂકવામાં નહીં આવે, એટલે ધ્યાન રાખે, બરોબર? અને ભાજપ પાર્ટી વિચાર કરો, પહેલા આપણે જ્યારે આંદોલન ચાલુ કર્યું ત્યારે કેટલા કેમેરા હતા, અત્યારે કેમેરા 2 થી 3 થઈ ગયા, નહીં તો 50-50 કેમેરા રહેતા હતા. એટલે એ આપણું મીડિયામાં નથી આવવા દેતા, બરોબર? તો પણ આપણી જો મોબાઈલ છે, અમે આણંદ હતા ત્યારે આણંદમાં સોશિયલ મીડિયાને બધું બંધ કરાવી દીધું હતું, પણ અમારી અવાજ બંધ કેમ કરશો? અને અમારા જે બ્લડમાં છે એ તમે કઈ રીતના લઈ શકશો? વખત ગયો છે, રક્ત નથી ગયું. અને બીજું કાયમ એમની એક જ, કારણ કે બીજું કોમવા સિવાય એમની જોડે કોઈ મુદ્દો નથી, વિકાસનો મુદ્દો છે નહીં. એ કાયમ કહે છે કે હવે કે કોંગ્રેસ આવશે તો બધાના હિન્દુઓના મંગળસૂત્ર લેવાઈ જશે, પણ એમને ખબર નથી કે પાકિસ્તાનમાં ખાલી અમીજી સોઢા એક રહે છે વટથી, બરોબર? તો અહીંયા ભારતમાં તો આવડો મોટો ક્ષત્રિય સમાજ છે, કોઈની તાકાત નથી, એટલે બીવડાવવાના ધંધા બંધ કરો અને ખોટા તમારા રોટલા ના શેકો. જય માતાજી, જય મા કરણી. અને બીજું એક ભાઈઓને કહેવું છું કે બહેનોને હું અભિનંદન માગું છું બહેનના, કે ઝાંસીની રાણીની જેમ તમે જે જામનગરમાં લડ્યા છો તો એ ભાઈને જુસ્સો બધા ભાઈઓને પણ આવો જોઈએ એવો જુસ્સો. અને મને ખાતરી આપો કે હવે પછી કમાવાનું બંધ કરીને 4 દી કામ આમાં ચૂંટણીમાં લાગી જાઓ. બાકી અહીંયાથી હવે આપણે નીકળી જશું પછી કહેશું કે ફલાણા ભાઈએ બહુ સારું બોલ્યા, ફલાણા સારું બોલ્યા, અને ઘરે જઈને સુઈ નથી જવાનું. આજથી ધંધો મૂકી દો અને 4 દી સમાજને આપો અને ચૂંટણીમાં કરી બતાવો, રિઝલ્ટ આપો. મારું એટલું કહેવાનું છે. જય.
આ હતા virbhadrasinh જેઓ કરણી સેના ગુજરાતના અધ્યક્ષ છે અને તેમણે જામનગરમાં રિલાયન્સ કંપનીને અને parimal nathwaniને ચેતવણીના સ્વરમાં ઘણું બધું કહ્યું છે. આમ પણ કહેવાય છે કે જામનગર લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના પ્રભુત્વને આ વખતે માપી લેવાનો વખત આવ્યો છે, કારણ કે ક્ષત્રિય સમાજ ખફા છે ભારતીય જનતા પાર્ટીથી અને વિરોધમાં મતદાન કરવાનો છે. અને ત્યારે હવે કોંગ્રેસ તરફી મતદાન કરવા માટે ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનો ખુલ્લેઆમ બોલવા પણ લાગ્યા છે. જોઈએ પરિણામ આવે ત્યારે વિગતવાર વાત કરીશું શું થયું છે આ તમામ વિરોધ પ્રદર્શન, તમામ સંમેલન અને મહાસંમેલનના કારણે. ત્યાં સુધી જોતા રહેજો Navajivan News. આ બધું પસંદ આવે છે તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. Navajivan News આપનો અવાજ છે, આપના અવાજને આ ચેનલ સબસ્ક્રાઇબ કરી બુલંદ બનાવવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.